બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક વિચિત્ર ઘટના બની. બારડોલીથી એકસો આઠ દ્વારા એક મહિલાને મૃત હાલતમાં નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. બાદમાં મહિલાના પરિવારજનો મહિલાના મૃતદેહને મૂકી નાસી છૂટ્યા હતા. હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે સવારે એકસો આઠ મારફતે એક મૃતક મહિલાને તેના પરિવારજનો દ્વારા લાવવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બારડોલીની રહેવાસી બાવીસ વર્ષીય મહિલા સોનલબેન લાલુભાઈ રાઠોડને મૃત અવસ્થામાં એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. જો કે થોડા સમય બાદ મહિલાના મૃતદેહને તેના પરિવારજનો સિવિલ હોસ્પિટલમાં મૂકી નાસી છૂટ્યા હતા. આ મામલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરવામાં આવતા તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. આ મામલે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે બારડોલીની મહિલા છે જેને મૃત અવસ્થામાં એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, પરંતુ થોડા સમય બાદ મહિલાના પરિવારજનો મહિલાના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં મૂકી ગાયબ થઈ ગયા હતા. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી છે તથા મહિલાના મોતનું કારણ જાણવા માટે મહિલાના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તો પોલીસ દ્વારા મહિલાના પરિવારજનોને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મહિલાના મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ સામે આવશે તો કયા કારણોસર મહિલાનો પરિવાર મહિલાના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં મૂકી નાસી ગયો એ મામલે સમગ્ર ખુલાસો પોલીસ તપાસ બાદ સામે આવશે.
સર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ગણેશ ગોવેકર. આજ સવારે અમારી પાસે એક સોનલબેન કરીને બાવીસ વર્ષની લેડી એ કંઈ બ્રોડ ડેડ આવેલી હતી અને એકસો આઠ દ્વારા લાવેલી હતી. એના વિગતમાં એવી હતી કે એને કન્વર્ઝનની હિસ્ટ્રી હતી, એટલે એના
કન્વર્ઝન આવતા હતા, તો પછી અહીંયા લાયા અને પછી એના જે સગાઓ એને મૂકીને ચાલી ગયા. એટલે અમારા સીએમઓ દ્વારા એ પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવેલું છે, જેમાં એનું પોસ્ટમોર્ટમ પણ થશે, કેમ કે આ બ્રોડ ડેડ કેસ છે તો પોસ્ટમોર્ટમ માટે પણ ઇન્ફોર્મ કરવાનું થાય છે.
કેટલા વાગે લાવ્યા?
ઓલમોસ્ટ એ આઠ પિસ્તાલીસ વાગે લાવેલા હતા.
કોઈ કોન્ટેક્ટ?
કોન્ટેક્ટ
તમારા કોઈ?
મારું સીએમઓ સાથે ચર્ચા થઈ છે, તો સીએમઓએ ઇન્ફોર્મ કર્યું છે પોલીસમાં અને એનું પોસ્ટમોર્ટમ પણ થશે.